નમસ્કાર દોસ્તો, આજના વિડીયોમાં આપણે જોઈશું પ્રસિદ્ધ તીર્થધામ એવા બજરંગદાસ બાપા બગદાણા ધામની મુલાકાતે. આ વિડીયોમાં હું તમને મંદિરના દર્શન કરાવીશ, સાથે જ બજરંગદાસ બાપાની સમાધિના દર્શન કરાવીશ. ઉપરાંત ભાવિકો માટે રહેવા તથા જમવાની સુવિધા આ મંદિરમાં કેવી છે તેની જાણકારી આપીશ. તો બગદાણા જતા પહેલાં આ વિડીયોને પૂરો જોઈ લેજો ને કોમેન્ટમાં બાપા સીતારામ લખવાનું ભૂલશો નહીં. દોસ્તો, અત્યારે આપણે આવી પહોંચ્યા છીએ બગદાણા ધામના મુખ્ય પ્રવેશ દ્વાર પાસે. બગદાણા અંદાજે અમદાવાદથી બસો પચાસ કિલોમીટર, રાજકોટથી એકસો નેવું કિલોમીટર અને ભાવનગરથી માત્ર એંસી કિલોમીટરના અંતરે આવેલું છે. જ્યારે તમે બગદાણા મંદિરના મુખ્ય પ્રવેશ દ્વારથી અંદર એન્ટર થશો ત્યારે તમને સામે જ દેખાશે શ્વેત એટલે કે સફેદ કલરનું આ વિરાટકાય અને વિશાળ બજરંગદાસ બાપાનું મંદિર. પહેલી જ નજરે જોઈને કોઈને પણ ગમી જાય એવું આ મંદિર બે માળનું છે. નીચે છે બજરંગદાસ બાપાની પાવનકારી પ્રતિમા અને ઉપર છે રામ સીતાની પાવનકારી પ્રતિમા. મંદિરના પ્રિમાઇસીસની વાત કરીએ તો પણ તે ઘણું બધું વિશાળ છે. ગુરુ પૂનમ તથા અન્ય તહેવારોમાં તમને અહીંયા આવશો તો તમને અહીંયા પગ મૂકવાની પણ જગ્યા નહીં મળે. તો સૌપ્રથમ આપણે બજરંગદાસ બાપાના દર્શન કરીશું, સાથે જ તેમનો થોડો ઇતિહાસ પણ હું તમને જણાવીશ. દોસ્તો, કહેવાય છે કે ઓગણીસો છમાં બજરંગદાસ બાપાનો જન્મ એક રામાનંદી સાધુને ત્યાં થયો હતો. બાળપણનું તેમનું નામ હતું ભક્તિરામ. તેઓ બાળપણથી જ ભગવાન રામની પૂજા અર્ચના કરતા હતા. એવું કહેવાય છે કે માત્ર બે ધોરણ સુધી જ ભણ્યા બાદ તેમને અગિયાર વર્ષની ઉંમરે ખાખીની જમાતના તેમના ગુરુ સીતારામ બાપુ પાસેથી દીક્ષા લીધી અને તેઓ સંત બની ગયા, સમાધિમાં લીન થઈ ગયા. તેમના ગુરુએ જ બાળ ભક્તિરામને નવું નામ આપ્યું બજરંગી. બાદમાં તેઓ જાણીતા બન્યા બજરંગદાસ બાપાના નામ. એવું કહેવાય છે કે આખા ભારતમાં ભ્રમણ કર્યા બાદ આખરે ઓગણીસો એકતાલીસમાં બજરંગદાસ બાપા બગદાણા ધામમાં આવ્યા હતા, જ્યાં તેમણે આ આશ્રમની સ્થાપના કરી હતી. ત્યારબાદથી લઈ આજીવન તેઓ આ જ જગ્યા પર રહ્યા. જ્યારે આપણે આ મંદિરના મુખ્ય ગર્ભગૃહમાં પ્રવેશ કરીએ છીએ ત્યારે સામે જ દેખાય છે બજરંગદાસ બાપાની આ પ્રતિમા. કોઈ પણ ભાવિક જ્યારે પ્રથમ વખત બજરંગદાસ બાપાના દર્શન કરે છે ત્યારે તે બની જાય છે ધન્ય. આખા મંદિરમાં તમને ધ્યાન નિહાળશો તો તમને એક અદ્ભુત સ્થાપત્યના દર્શન થશે. સફેદ કલરના આરસ પહાડના આ મંદિરને જોઈને કોઈને પણ આ મંદિર ગમી જાય તેવું છે. તો હવે આપણે મંદિરના ઉપરના ભાગમાં જઈશું અને રામ સીતાની પ્રતિમાના દર્શન કરીશું. દોસ્તો, મુખ્ય મંદિરની બાજુમાં બીજું એક નાનું મંદિર છે કે જ્યાં બજરંગદાસ બાપાની તસવીરની પૂજા અર્ચના થાય છે. મંદિરના પરિસરમાં બજરંગદાસ બાપાની સમાધિ પણ બનાવવામાં આવી છે. તો ચાલો પહેલાં ત્યાં દર્શન કરી લઈએ. રોજ સવારે અને સાંજે આ મંદિરમાં મહાઆરતી કરવામાં આવે છે.
દોસ્તો, બગદાણા_ધામ ઓળખાય છે પોતાના વિશાળ અન્ન ક્ષેત્ર માટે. હવે આપણે જઈશું અન્ન ક્ષેત્રમાં અને મહાપ્રસાદી લઈશું. તો અહીં ભાવિકોને જમવા માટે એક વિશાળ જગ્યાનું નિર્માણ કરવામાં આવ્યું છે, જ્યાં એકી સાથે હજારો ભાવિકો પ્રસાદ લઈ શકે છે. જ્યારે ગુરુ પૂર્ણિમા હોય તથા કોઈ ખાસ તહેવાર હોય ત્યારે આ વિશાળ જગ્યા ભક્તોથી ભરાઈ જાય છે. બારે મહિના અને ચોવીસે કલાક આ મંદિરમાં અન્ન ક્ષેત્ર ધમધમતું રહે છે. તમે કોઈ પણ સમયે જશો તો તમને ભોજન મળી રહેશે. અહીંયા ભાવિકો પાસેથી એક પણ રૂપિયો લીધા વિના શાક રોટલી, દાળ ભાત, લાડવા, ગાંઠિયા, દૂધ, છાશ તેમજ કઢી ખીચડી જેવી વસ્તુઓ આપવામાં આવે છે. બગદાણાના અન્ન ક્ષેત્ર વિશે એવું કહેવાય છે કે અહીંયા ક્યારેય અન્ન ખૂટતું નથી. દાન ક્યાંથી આવે છે, ક્યારે આવે છે એ કોઈને ખબર નથી, પરંતુ ભક્તો અહીંયા દાન આપતા રહે છે અને આ મંદિર લોકોની સેવા કરતું રહે છે. અહીંયા ભાવિકો માટે રહેવાની પણ સગવડતા છે. બહુ વિશાળ જગ્યા ભાવિકોના રહેવા માટે છે, જ્યાં રૂમ અવેલેબલ છે. તમારી મોટી ફેમિલી હશે તો તમને રૂમ આપી દેવામાં આવશે અને અહીંયા રહેવા માટે પણ કોઈ પણ ચાર્જ લેવામાં આવતો નથી. જો તમે તહેવારોમાં આવતા હોવ તો કદાચ તમને રહેવાની મુશ્કેલી ઊભી થઈ શકે છે, તો પણ કોમન હોલ તો તમને મળી જ રહેશે.
આ છે ધ્યાન મંદિર અને અહીંયા જે વડલો છે ત્યાં એવું કહેવામાં આવે છે કે ત્યાં તમે ધ્યાનથી જોશો તો તમને બાપા સીતારામનો આભાસ થશે અને બાપા સીતારામનું એક પ્રતિમા તમને નજરે દેખાશે, જો તમે દિલથી જોશો તો. એવું કહેવાય છે કે બજરંગદાસ બાપા આ જ વડલા નીચે બેસી રહેતા હતા અને ગામવાળાને જ્યારે પણ પૈસાની જરૂર પડે ત્યારે એ બાપા પાસે આવતા અને બાપા બંડીમાં જ્યારે પણ હાથ નાખતા એમાંથી પૈસાનો વરસાદ થતો હતો. એ એક અદ્ભુત ચમત્કાર હતો. હવે આપણે મા અન્નપૂર્ણાના દર્શન કરી લઈએ અને કાલ ભૈરવના દર્શન કરી લઈએ. એ બંને દર્શન બાકી છે. પછી આપણે અહીંયાથી વિદાય લઈએ અને મને કોમેન્ટમાં જરૂર જણાવજો કે વીડિયો તમને કેવો લાગ્યો.
દોસ્તો, મને આશા છે કે બજરંગદાસ બાપા બગદાણા ધામનો આ વીડિયો તમને પસંદ આવ્યો હશે. જો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને કોમેન્ટમાં જય બજરંગદાસ બાપા અથવા તો બાપા સીતારામ જરૂરથી લખજો. અને આવા વીડિયો આગળ પણ જોવા માટે મારી આ youtube ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જય ગરવી ગુજરાત, જય હિન્દ, બાપા સીતારામ.